નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષક ભરતીના ખુશીના સમાચાર છે એ જાહેર થતા જોવા મળી રહ્યા છે. ભરતી પ્રક્રિયા હવે મિત્રો હાથ ધરવામાં આવશે. તો ચોવીસ હજાર સાતસો શિક્ષક ભરતીની જે મહત્વની જાહેરાત આવી હતી અને એ જાહેરાત મુદ્દે ઘણા એવા મિત્રો સમયથી એ જે વિવાદિત ભરતી જોવા મળી રહી છે એ ભરતીમાં સ્ટે લાગ્યો હતો. તો હવે જોઈએ કે શું અપડેટ મળ્યા છે. તો મિત્રો, શિક્ષણ મંત્રીના બર્થડેમાં જે આપણને ખુશીના સમાચાર મળ્યા છે, એમના જન્મદિવસ ઉપર ખુશીના સમાચાર મળ્યા છે. મહત્વની અપડેટ આપવાનું છું, ખાસ વિડીયો પૂરો જોજો અને નવા ચેનલ ઉપર છો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આવી જ ઇન્ફોર્મેશન માટે ખાસ મિત્રો બેલ આઇકન પ્રેસ કરજો. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. તો વધારે વાર ના કરતાં આપણે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ખાસ મિત્રો જે ઉમેદવાર અગાઉની અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળજો. માધ્યમિક અને સેકન્ડરીના ઉમેદવારો માટેની મહત્ત્વની અપડેટ છે. તે ગ્રાન્ટેડનું મિત્રો ક્યાં સુધીમાં તમારું જે ફાઇનલ મેરિટ લિસ્ટ મિત્રો આવવાનું છે એના ઉપર એક મહત્વની ટ્વીટ આવી છે, તો ખાસ નિહાળજો. વિડીયો આપણે મૂકેલો છે, તો તુરંત જ વિડીયો ડિસ્ક્રિપ્શનની મુલાકાત લઈ શકો છો. તો વધારે વાર ના કરતાં આપણે થોડી માહિતી મેળવીએ. તો આપણને ખબર છે, આપણે એક વિડીયો મૂક્યો હતો કે ચૂંટણીની આચારસંહિતા નામે ભરતી પ્રક્રિયાનું કેલેન્ડર ખોરવાતા મંત્રી ધુવાવો. તો મિત્રો, શિક્ષકોની ભરતી પ્રક્રિયા સ્થગિત કરનાર સ્કૂલ કમિશનરને શિક્ષણ મંત્રીએ ખખડાવી નાખ્યા હતા, જેને મુદ્દે લઈ મિત્રો ઘણા સવાલો પણ ઊભા થયા હતા. જેમાં ચોવીસ હજાર શિક્ષકોની આચાર્યની ભરતીની જે જાહેરાત કરવામાં આવી હતી, સાથે સાથે જે બીજી પણ ભરતી હતી તેમાં મિત્રો જે આચારસંહિતાને નામ ઉપર જે પી આર રાણાએ ભરતી પ્રક્રિયા સ્થગિત કરી દેતા શિક્ષણ મંત્રી ગુસ્સે પણ જોવા મળ્યા હતા. તો એ પી આર રાણા સામે શિક્ષણ મંત્રીએ થોડા આકરા પાણી પણ જોવા મળ્યા હતા અને એમના દ્વારા ખખડાવવા પણ આવ્યા હતા. તો મિત્રો, અત્યારના શું અપડેટ મળ્યા છે? હવે ઘણા એવા ઉમેદવારો કહી રહ્યા હતા કે આચારસંહિતાના કારણે ભરતી સ્થગિત છે, નિમણૂકની પ્રક્રિયા છે મિત્રો હાથ ધરવામાં નહીં આવે. તો મિત્રો, એના લઈ મહત્વની આજે એક અપડેટ મળી છે, તો વિગતવાર થોડી ચર્ચા કરવાના છે. વિડીયો ખાસ પૂરો જોજો અને નવા છો મિત્રો ખાસ એકવાર ફરી કહેવા માગું છું કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વાત કરીએ મિત્રો કે રાજ્યની ચૂંટણી પંચને રજૂઆત કરતા માર્ગ છે ખુલ્યો છે. તો મિત્રો, લાંબા સમયથી જે આચારસંહિતાનો મુદ્દો છે એ કંઈ ના કંઈ આપણને જોવા મળી રહ્યો છે. તો એ આચારસંહિતાનો મુદ્દો ધ્યાનમાં લઈ મિત્રો ફરી ચૂંટણી પંચને રજૂઆત કરી છે અને રજૂઆત કરતા એક માર્ગ છે મોકળો જોવા મળ્યો છે. તો હાઈસ્કૂલના શિક્ષકોની સ્થગિત ભરતી પ્રક્રિયા હવે હાથ ધરાશે. તો જે ઉમેદવારો એફએમએલની રાહ જોઈને બેઠા હતા એ ઉમેદવારો સાથે સાથે જે અગાઉની અપડેટ જાણવા જે ઈચ્છુક હતા એવા ઉમેદવારો માટે મિત્રો આજની મહત્વની અપડેટ છે. ચોવીસ હજાર શિક્ષકોની ભરતી કરવામાં મિત્રો આવશે એવા આપણને ન્યૂઝ આજના રોજ મળેલા છે. તો વિગતવાર થોડી ચર્ચા કરીએ કે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ બે હજાર ચોવીસમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં મિત્રો ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી. તો એ ચોવીસ હજાર શિક્ષકોની જો ભરતી કરવામાં આવી છે તો એ આચારસંહિતાના કારણે કે રદ કરવામાં મતલબ કે સ્થગિત કરવામાં આવી છે એવી વારંવાર છે અપડેટો આપણને મળતી હતી. તો મિત્રો, ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરવાની જાહેરાત કર્યા પછી તબક્કાવાર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પરંતુ મિત્રો એ જે ભરતીની પ્રોસેસ છે મિત્રો છેલ્લા એક વર્ષથી આપણને જોવા મળી રહી છે. એક વર્ષથી એ ભરતીની પ્રોસેસ ચાલુ છે, જેમાં ક્રમિક ભરતીને લઈ મિત્રો ઘણા એવા સવાલો ઊભા થયા છે, તો ક્રમિક ભરતીની પણ અપડેટ આવી છે, એની પણ માહિતી આપવાનો છું, તો વીડિયો પૂરું જોવાનું ભૂલશો નહીં. મિત્રો, દરમિયાન ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થતાં રાજ્યના શિક્ષણ વિભાગે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી પ્રક્રિયા સ્થગિત કરી દીધી. તો મિત્રો, આપણને ખબર છે કે તમામ જે પહેલાં પણ ચૂંટણી જોવા મળી હતી અને અત્યારે ફરી ચૂંટણી જોવા મળી રહી છે. પહેલાંની જે જે ગામમાં ચૂંટણી થઈ ગયેલી છે, સાથે સાથે મિત્રો જે બાકાત રહેલા ગામોમાં હવે ચૂંટણી જોવા મળી રહી છે. કેમ કે ચૂંટણી મિત્રો જે અગાઉ જોવા મળી હતી એમાં અમુક જ ગામમાં ચૂંટણી જોવા મળી હતી. હવે વાત કરીએ તો જે જે ગામમાં ચૂંટણી છે જેના કારણેથી મિત્રો આચારસંહિતા લાગી હતી અને આચારસંહિતાને કારણે છે એ મિત્રો ભરતી છે એ જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતી પ્રક્રિયા સ્થગિત કરી દેવામાં આવી હતી. તો મિત્રો આ તબક્કાવાર ભરતી પ્રક્રિયા હવે હાથ ધરાશે એવી અપડેટ અહીંયા મળી છે. જો કે આ પછી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ભરતી સમિતિ સાથે બેઠક કરી અને school of commissioner P R રાણાને તાત્કાલિક રસ્તો કાઢવા કહેતા છેવટે ભરતી ભરતી સમિતિના સભ્યો અને રાજ્ય ચૂંટણી પંચને રૂબરૂ મળ્યા હતા. મિત્રો, આપણને ખબર છે કે અગાઉ જે આપણને અપડેટ મૂકી છે, જે અહીંયા તમને જોવા મળ્યા છે કે નિમણૂક પૂર્ણ કર્યા તો લક્ષણ રાખ્યો હતો અને આવા સંજોગોમાં આચારસંહિતાના નામ પર school of commissioner P R રાણાએ ભરતી પ્રક્રિયા સ્થગિત કરી દેતા શિક્ષણ મંત્રી ગુસ્સે થયા હતા અને તાત્કાલિક ભરતી સમિતિની બેઠક બોલાવી હતી, જેમાં ભરતી સમિતિ ચેરમેનને રૂબરૂ કમિશનર રાણાએ બોલાવ્યા હતા અને તેમને ભરતી પ્રક્રિયા પૂછ્યા વગર સ્થગિત કરવા માટે ઠપકો પણ આપ્યો હતો. તો આચારસંહિતાના કારણે સત્યાવીસ જૂન પૂરી થશે અને આ દરમિયાન ભરતી રૂબરૂ રાખી નિમણૂક પર આચારસંહિતા પૂરી થાય પછી આપી શકે એવી અપડેટ આપી. તેની પીઆર રાણા દ્વારા પણ જે મહત્વની આજની એક મહત્વની અપડેટ છે એ બેઠકમાં કરવામાં આવી છે. તો શું છે તો કે પીઆર રાણાએ તાત્કાલિક રસ્તો કાઢવાના કહેતા છેવટે ભરતી સમિતિના સભ્યો દ્વારા રાજ્ય ચૂંટણી પંચને રૂબરૂ મળ્યા છે. તો પીઆર રાણા મિત્રો જે સ્કૂલ ઓફ કમિશનરના જે પીઆર રાણા છે તો એમને રજૂઆત કરી છે અને રૂબરૂ મળ્યા છે, જેના પરિણામે આગામી સપ્તાહથી ભરતી પ્રક્રિયા પુનઃ શરૂ થશે એવી અપડેટ મળી છે. મિત્રો, આ સપ્તાહ મતલબ કે મિત્રો આ અઠવાડિયા અથવા તો પહેલાંના બીજું અઠવાડિયું આવે છે નેક્સ્ટ વીક, એ નેક્સ્ટ વીકમાં તમારું છે એ ભરતી પ્રક્રિયા પૂર્ણ રીતે સંપૂર્ણ રીતે પૂર્ણ થશે, મતલબ કે શરૂ થશે એવી અપડેટ છે એ મળી છે. તો તેવું શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ જણાવ્યું હતું. તો મિત્રો, આપણને ખબર છે કે કુબેરભાઈનો કાલે જન્મદિવસ હતો અને જન્મદિવસે પણ એક બીજી પણ એક ખુશખબરી આપી હતી. તો ઘણા ઉમેદવારો ક્રમિક ભરતીને લઈ મિત્રો મહત્ત્વની રાહ જોઈને બેઠેલા હતા. તો મિત્રો ક્રમિક ભરતી મિત્રો લાગતું નથી કે હવે થાય, કેમ કે લાંબા સમયથી જે ઉમેદવારો મિત્રો આવેદનો આપી રહ્યા છે, નિવેદનો આપી રહ્યા છે, જેમાં સંખ્યામાં મિત્રો થોડો વધારો જોવા મળે તો કંઈ ના કંઈ રસ્તો આપણને થોડો મોકળો પણ જોવા મળે, પરંતુ જેટલા ઉમેદવારો જોવા મળવા જોઈએ એટલા ઉમેદવારો જોવા મળતા નથી.
તો જે ઉમેદવારોના મનમાં સવાલો હતા કે ક્રમિક ભરતી થશે કે નહીં, તો મિત્રો ક્રમિક ભરતી અહીંયા નહિવત જોવા મળી છે. પરંતુ અત્યારે મિત્રો ફરી એક બીજા ન્યૂઝ મળ્યા છે કે જે એકથી પાંચમાં જે મિત્રો સ્થગિત કરી દેવામાં આવી છે, જે મતલબ કે એમનો જે પસંદગી પ્રક્રિયા સંપૂર્ણપણે રદ કરવામાં આવી છે. તો મિત્રો નવેસરથી જો એ પસંદગી પ્રક્રિયા કરવામાં આવે તો મિત્રો ક્રમિક ભરતીને લઈ કંઈ અપડેટ પણ ચોક્કસ તમને જોવા મળી શકે છે. કેમ કે એ ફરી મિત્રો પસંદગી તમને જોવા મળશે અને ફરી શું ફોર્મ ભરાશે કે નહીં એ પણ એક મોટો સવાલ છે. કેમ કે ઉમેદવારો જે મિત્રો ફોર્મ ભરવાના લઈને પણ અપડેટો આપણને મળ્યા છે કે ફરી ફોર્મ ભરાશે એવી પણ અફવાઓ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો અફવાઓથી દૂર રહેવું. પસંદગી પ્રક્રિયા ફરી મિત્રો હાથ ધરવામાં આવી શકે, કંઈ ચેન્જીસ બાકી એટલા બધા જોવા નહીં મળે. પસંદગી પ્રક્રિયા ફરીથી તમને જોવા મળી શકે છે. તો આજની અપડેટ મિત્રો આ તો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ અપડેટ આપી છે કે ભરતી પ્રક્રિયા છે પુનઃ રાબેતા મુજબ ચાલુ રહેશે અને નવી કંઈ નેક્સ્ટ અપડેટ મિત્રો આવે છે તો ચોક્કસ આપણી ચેનલ પર બન્યા રહેજો. નવી અપડેટ જાણવા માટે તમને ચોક્કસ માહિતી આપવામાં આવશે. આવી ઇન્ફોર્મેશન તમને ટૂંક જ સમયમાં બીજી પણ એક અપડેટ મળી છે, એનો વીડિયો પણ ટૂંક સમયમાં આવશે, જેમાં એકથી પાંચમાં જે મિત્રો પ્રોસેસ ચાલુ છે એમાં શું ચેન્જીસ આવી શકે છે એના ઉપર આપણે પ્રોપરલી વીડિયો લઈને આવવાના છીએ. તો વીડિયો ખાસ પૂરો જોવાનું ભૂલશો નહીં. તો આજની અપડેટ મિત્રો આ હતી. જે ઉમેદવારો લાંબા સમયથી ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવા ઈચ્છતા હતા એ ઉમેદવારો માટે જે હવે માર્ગ છે કંઈ ના કંઈ ખુલ્યો છે અને ફરી મિત્રો પુનઃ એ શરૂ થઈ શકે છે તમારી ભરતીની પ્રોસેસ. બાકી આજની અપડેટ મિત્રો આટલી હતી જે તમને સંમેલનમાં જોવા મળ્યું છે, એની અપડેટ આપણે આજે મૂકી ચૂક્યા છે. તો જન્મદિવસ મિત્રો હતા કુબેરભાઈ ડિંડોરની, જેમાં આપણને કંઈ નવા અપડેટ પણ જોવા મળી શકે છે. તો આજની અપડેટ મિત્રો આટલો. વધુ વીડિયો જાણવા માટે ખાસ મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.